ઓપરેશન લોટસ કમિટીમાં જયરાજસિંહ પરમારનો સમાવેશ થયો છે. જી, આ ભાજપની સ્ક્રીનિંગ કમિટીમાં જયરાજસિંહ પરમારનો સમાવેશ થયો છે. સમાજના અગ્રણીઓને ભાજપમાં જોડવા માટે આ કમિટી બનાવાઈ છે. સ્ક્રીનિંગ કમિટીના અધ્યક્ષ સહિત 6 સભ્યોની ટીમ પણ કામ કરશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે કોઈ નેતાઓ છે જે ભાજપમાં જોડાવા માગે છે એમાં જયરાજસિંહ પરમારનો સમાવેશ થયો છે. જયરાજ બાપુ, કઈ રીતે જોડશો કોંગ્રેસ અને આપના નેતાઓને? તમારી પાસે બધું જ છે.
હમણાં જ મેં જાણ્યું છે, મેં ભારતીય જનતા પાર્ટીએ નિમણૂક કરી છે, મારા ધ્યાન પર આવ્યું છે. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે દેશની સૌથી મોટી લોકશાહીના દેશમાં સૌથી મોટી રાજકીય પાર્ટી પણ પોતાના પક્ષના કાર્યક્રમો, પક્ષની વિચારધારા અને સરકાર હોય ત્યારે સ્વાભાવિક છે કે એના કાર્યક્રમો પણ આમ જનતા સુધી, લોકો સુધી પહોંચે. એ પક્ષના વિતરણ કામગીરીમાં મને જાણવા મળ્યું છે કે મને લીધો છે, એટલે હું પક્ષના શીર્ષ નેતૃત્વ માનનીય શ્રી મોદી સાહેબ, આદરણીય શ્રી અમિતભાઈ, સી આર પટેલ સાહેબ, રત્નાકરજી સહિત તમામ પક્ષના મોવડીઓનો આભાર માનું છું.
તમારી કાબેલિયતનો ભાજપ બરોબર ઉપયોગ કરી રહ્યું છે જે કોંગ્રેસ નતું કરી રહ્યું?
કોંગ્રેસે તો ઉપયોગ નથી કર્યો, તો મેં અગાઉ કીધું છે, પણ હવે કોંગ્રેસ તો 2 વર્ષ થઈ ગયા છોડી દીધે, એટલે કોંગ્રેસની બહુ ટીકા કરવા કરતો ભારતીય જનતા પાર્ટીમાં એક વાત બહુ સ્પષ્ટ છે કે સમાજના તમામ તબક્કાના લોકોને, તમામ કાર્યકર્તાઓને, એકે એક કાર્યકર્તાઓને સૌ સૌની ક્ષમતા પ્રમાણે કામગીરી મળે છે, આવડત પ્રમાણે કામગીરી મળે. કોઈ સારું પેઇન્ટિંગ કરી શકતો હોય એને પણ પોતાને ગમતું કામ મળે છે. એટલે અહીંયા જે બહાર કોંગ્રેસની અંદર કોંગ્રેસના આગેવાનો જ્યારે બીજા પક્ષમાં જોડતા હોય છે અને જ્યારે જે વાહિયાત વાતો કરે છે, એવું અહીંયા કશું છે નહીં, બહુ સ્પષ્ટ કહું.
જી
અને જો એવું હોત તો આટલો બધો એકતરફી પ્રવાહ ભાજપમાં આવતો પણ ના હોત જનકભાઈ.
બિલકુલ બિલકુલ.
એટલે અહીંયા આવ્યા પછી દરેકને વ્યક્તિને ક્ષમતા પ્રમાણે કામ મળે છે, એનો આનંદ છે.
બિલકુલ બિલકુલ. ચલો જોઈએ તમે હવે કોને જોડો છો, કયા તમારા પૂર્વ મિત્રોને જે કોંગ્રેસમાં છે અને તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડો છો, સમય કહેશે. તો Jayrajsinh પરમાર જે છે એમને આ કમિટીમાં સ્થાન આપવામાં આવેલું છે.